દમણ અને ઉમરગામમાં ભારે વરસાદ પડતા ઠેર ઠેર માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન. વલસાડ જિલ્લા સહિત સંઘ પ્રદેશ દમણમાં આજરોજ વહેલી સવારે વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગની આગાહીને પગલે દમણ તેમજ વલસાડ જિલ્લાના ઉમરગામ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો, જેને પગલે રસ્તા ઉપર પાણી ભરાયા હતા. તો બીજી તરફ દમણમાં પણ વિધિવત રીતે ચોમાસું શરૂ થતાં અસહ્ય ગરમીમાંથી લોકોને રાહત મળી હતી. ભારે વરસાદ પડતા ઠેર ઠેર રસ્તા ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. વહેલી સવારે ધોધમાર વરસાદ પડતા નોકરિયાત વર્ગો, વેપાર ધંધા અર્થે જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.